Sakhsi, તને હવે તો ઉધરસ ને શરદી એવું તો આરામ થઈ ગયો ને, ઓછું થઈ ગયું ને?
હવે અને જો પપ્પા, આ પગમ વીતશે અને આ માથે વીતશે અને પપ્પા, જો ઉધરસ અને શરદી તો મટી ગઈ પપ્પા.
હા. ઓછું થઈ ગયું ને?
હવ.
હા, અને આ તાવ ને એવું પાછો પડતો એમ ને?
હા.
જો જો, હા, જો. અને હા મિત્રો, Sakhsi બીમાર થઈ ગઈ તો દવા કરાવી, પણ હજુ તાવ પાછો પડતો નહીં. ઉધરસ તો એવું ઓછું થઈ ગયું છે ફાઇનલી, પણ હજુ આ હાથ પગ આમ દુખાવો અને તાવ પાછો પડતો. તો આપણે બાને કંઈ પૂછી. બા, આ Sakhsi એમ કહે છે કે હજુ તાવ પાછો નહીં, પણ ઉધરસ તો શરદી એવું ઓછું થઈ ગયું.
હા,
હા, તો આપણે તમે પેલી કઈ દવાની વાત કરતા હતા ને બા?
એ આપણા ખેતરમાં જાય અને તમે લઈ આવો એ દવા.
હા, એવું
હા, હું કહું એવી લાવજો.
આપણે વાત કરતી હે ને.
હા.
અને હા મિત્રો, તો આજે અમે જઈએ છે દવા લેવા ખેતરમાં, તો એ દવા તમને બતાવીએ, સોની દવા છે એ બધું તમને વિડીયોમાં બતાવીએ. તો તમે પૂરેપૂરો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને વીડિયો પૂરેપૂરો જોજો. હું કેવું Sakhsi?
જોજે. હા,
જો Sakhsi અત્યારે બેઠા છે અને અમારો બા રોટલા બનાવે છે. જો રોટલા અત્યારે બનાવે છે, બાજરીના રોટલા.
હમ.
હું કેવું Sakhsi? જો Sakhsi ભલે તાવ હોય પણ Sakhsi બોલે આમ તો પાછો પડે એવું નથી, પણ થોડો બીમાર થઈ ગયો હતો ઓછો.
બાજરીના રોટલા.
અને હા, Sakhsi પણ ખાધું નથી બે દિવસ, થોડું સવારે ચા એટલી પીધી છે. જો આવો Sakhsi, જો હા બહુ આ જો કપાળ કેટલું હર.
એ લઈ આવો, એ દવા લઈ આવો તમે. પાછા ચૂલામાં આપણે મૂળતી અને બાફી રાખવાની તપેલા.
હા, બાફી નાખવાનું.
હમ.
તો એ શું દવા છે આજે તમને બતાવીએ. અને એ દવા કરવાથી તાવ ગમે તે હોય ને, બે ત્રણ વાર એ કરીએ ને દવા, એટલે આ ગમે તેવો તાવ હોય તો એ મટી જાય. હું કેવું બા?
હા.
તો આજે ચલો તો તમને બતાવીએ દવા.
હા.
તો અમે જઈએ છે ખેતરમાં, તમને બતાવીએ, તો વીડિયો પૂરેપૂરો જોજો.
હમ.
મિત્રો, આજે અત્યારે અમે આવી ગયા છે દવા લેવા, અને એ દવા જો અમે આવી ગયા છે. જો Sakhsiની મમ્મી શું હતા આપણે તને તો ખબર છે ને કઈ દવા છે?
લઈને બાયા પણ કઈ પણ શું દવા લેવાની એ તો મને ખબર નહીં.
તો જોયું, ખેતરમાં તો આવતો તો આવી ગયા, પણ એમને તો ખબર નહીં Sakhsiની મમ્મી કઈ દવા છે. તો આજે તમને બતાવીએ એ દવાનું નામ શું એ પણ તમને જણાવી દઈએ.
હમ.
તો ચલો આપા હે, જો બતાવું તને દવા સોને કહેવાય. જો ગમે તે બીમાર તાવ હોય ને મટી જાય.
તુલસી
3થી 4 ઓટા તમારે એવું કરવાનું, દવા મટી જાય.
તો બેન,
અને હા જો, તો ફાઇનલી અમે આવી ગયા છે દવા લેવા, એ તમને બતાવીએ. જો તને ખબર છે?
આ સોનું ઝાડ પણ મને તો ખબર નહીં.
જોયું, જો મને કે ખબર નથી તો તને બધું જો તને ખબર પાડ દઉં અને કહી દઉં કે આ શું છે. જો ઓને શું કહેવાય તને ખબર નહીં?
હમ.
જો ગામડામાં રહે ને પણ હજુ ખબર નહીં. અને હા, એમને ખબર નહીં, આજે પહેલી વાર આ દવા લેવા આવ્યા છે. તો અને હા, તમને પણ મિત્રો કહી દઉં, અને હા ખાસ આ જોરદાર દવા છે તાવ માટે. ઓને કહેવાય અયડુસી. શું કહેવાય?
અયડું.
હા, અયડુસી. થોડી આપ આવો ને ખબર પડે. જો અયડુસી.
હમ.
તો મિત્રો આ પહેલું અમે લઈ લીધું છે અયડુસી. આ છે જો કેટલી બધી અયડુસી છે.
પોદો તો લે.
હા જો પોદો પોદો તોડી લેવાનો.
જો. અને હા, જો અયડુસી હજુ બીજી દવા તમને બતાવીએ. ત્રણ ચાર જાતની ભેરી કરવાની અને એ હારી બધી અગાર તમને વિડીયોમાં બતાવીએ. હા છે અયડુસી, જો ના જોઈ જોઈ લેજો.
બસ એટલા?
બસ એટલો પોદો. જો અયડુસીનો પોદો લઈ લીધો, ઓને કહેવાય અયડુસી. ના જોઈ જોઈ લો. અમારે તો ગામડા તો આ બધી આ દવા મળે. અમારા બાએ કહ્યું અને બાને તો ખબર, અમારે તો પહેલાં દવા બહુ કરતો બા, એમને ખબર હોય, દવા બનાવેલી એટલે એમને ખબર હોય. જો
આનો તો ઉકાળો કરીને પીવાય ને.
ઉકાર, હા જો લો, જો
ચામાં નાખી.
આવી રીતે આ અયડુસી લઈ લીધી. તો બીજી દવા તમને બતાવીએ.
આ ચો લઈને આવ્યો મને આવા?
જો અને હા હા, કશો વાંધો નહીં, આપણા દાદાની દયા, આપણા ફાગવેલવાળાની.
બાપનો બાપ બધું રે.
અને હા મિત્રો, જો બીજી દવા લેવા આવ્યા છે, જો તમને અયડુસી તો બતાવી દીધી ફાઇનલી, અને બીજી દવા શું છે એ તમને કહી દઈએ. હું કેવું, તને ખબર છે બીજી દવા કઈ છે?
હમ.
બાએ તો મને કહ્યું છે, બરોબર?
ખબર નહીં. વેલા દેખાય મને તો.
મને અને હા મિત્રો, મને પણ ખબર નથી, પણ અમારા બાએ કહ્યું કે આ દવા લાવજો, બરોબર? તો આજે તમને કહી દઉં. અને જો તારે જોણવું છે ને કઈ દવા લેવાની, કોઈક દિવસ કામમાં ધ્યાન રાખજો મિત્રો, તમારે પણ આ દવા ઘેર કરી શકો.
હમ.
ગામડામાં તો ગામડામાં તો બધું મળી આવે, હું કેવું?
સાચી વાત.
અને પણ થોડું ધ્યાન રાખ, કાંટા બાટા વાગે ના. અને આ છે દવા, જો આ વેલો દેખાય છે, હા, કાપી નાખો.
કાપી લો.
હા, અને થોડું કાપો તો લાવ. આપણે આ સોનો વેલો, આનું નામ ખબર છે તને? જો જો આ ખબર છે નામ શું આનું?
હમ. શી ખબર.
<laughs> શું ખબર? તો મિત્રો ઓને કહેવાય ગરો, આપણા ગરોના વેલા. હા, તમારી ભાષામાં ગામડામાં તો શું કહેતો એ ખબર નહીં, પણ આમાં તો ગરોના વેલા કહેવાય. અને હા જો આ છે ગરોના વેલા. આ બીજી દવા બીજા નંબરની, તો જોઈ લેજો, જો કેટલી બધી ગરો છે, જો દેખાય ને. તો આ બીજા નંબરની દવા લઈ લીધી છે. હજુ ત્રીજા નંબરે તમને બતાવીએ. તો ફાઇનલી અમે બીજા નંબરની દવા લઈ લીધી. તો લો પકડો, જો અયડુસીનો પોદો અને આ ગરોના વેલા, બે દવાથી હજુ ત્રીજું શું આવે એ તમને બતાવી દઈએ. ચલો કેવું છે જો, આમ તો હાપય પણ રે, હે આમાં તો ગામડામાં બધું રે, એરો તો ગમે તે હોય, હાપ હોય ગમે તે.
હમ.
જો કેવું અંદર છે જો. તો ચાલો તમને ત્રીજી દવા બતાવીએ. ચાલો મિત્રો, ત્રીજી દવા કઈ છે એ તમને બતાવી દઈએ. જો તમે તો રિયલી દેખાય છે, જો આ તને ખબર છે?
હમ. આ તો ખબર પડે જ ને, કોને ના પડે.
હા, આ છે લીમડો, કોને કહેવાય લીમડો. અને હા મિત્રો, તમે તો લીમડો તો તમારે ઘેરે હોય, ઘરા ઘરના સોયા માટે, બરોબર? તો જો ફાઇનલ ત્રીજા નંબરની દવા છે લીમડો. જો આ લીમડો લઈ લીધો.
હમ.
હા, થોડા આધાર રહી ગયું ને, માથામાં પડે. તો જોયું, આ છે લીમડો. જો લીમડો દેખાય છે તમને? જો લીમડાનો લીમડો જો ખૂંટી લીધો આવી રીતે, આવી રીતે પોદા ખૂંટી લેવાનો. જો અને હા, જો આ ત્રીજા નંબરની આ છે દવા. તો બધું અમે ત્રણ ભેરી કરી છે. બાએ કહ્યું એટલું અમે ભેરું કરી લીધું છે. જો ખૂંટ છે તાર. અને અગર શું કરવાનું તને ખબર હે?
હમ.
શું કરવાનું?
પાણી કરવાનું, મય બાફવાનું.
<laughs> બાને પૂછી લો કઈ કેવી રીતે કરવાનું એ. તો ચાલો આમાં આપણે જઈએ ઘેરે અને બાને પૂછીએ કેવી રીતે એનો દવા કરવાની. જોયું, ત્રણ દવા લઈ લીધી અમે.
Sakhsi બેટા, ખાઈ લે હેરો બેટા.
દાદી, માર નથી ખાવું.
એ તો થોડું ખાવા પડે બેટા.
દાદી, મને કડવું લાગે છે, મોઢું જ કડવું થઈ ગયું.
આ તાર પપ્પાની દવા લેવા જાય એટલે તને પછી દવા કરીએ એટલે એને
દાદી, માર નથી ખાવું. દાદી, મોર આ મોરને એટલે નાખું.
નાખો તા બેટા, નાખો. મોટો તો આપણો મોર નહીં ત્યાં આવે, નાખો.
હા, કાવી તારે.
કાયમી તો આવે એવો આવ્યો હે ને.
હવે.
હા, નાખો નાખો રોટલો એ રે ઉપર.
તો ફાઇનલી અમે દવા લઈને આવી ગયો અમારા બાને સાંભળે. અને હા, જો આપણા બાને પૂછી લઈએ કે કેવી રીતે આના દવા શું કરવાનું. આપણા બા અમે દવા જે તમે મગાવી હતી ને કઈ, એ બધી એની આઈટમ લઈને આવી ગયો.
હા.
હા.
અને બેટા, મગોડી તો નહીં લાયો?
શું?
મગોડી, મગોડી.
મગોડી એ કેવી આવે બા?
આ માથાના વેગ ઉપરાંત મટારા એવી.
મગોડી બા, તમે જે કહ્યું હતું ને એ અમે લઈને આવી ગયા.
હા.
જો.
તો મગોડી નહીં લાયા.
એવું?
હા.
અહીં મગોરી. અને હા, જો મિત્રો, હજુ એક દવા, એટલે કે બાએ કહ્યું કે મગોરી, હજુ મને ખબર નહીં કે મેં કદી બારી નહીં જોઈ નહીં કે એ કેવી આવે. એ પોદા કેવા આવે બા?
એ લોબો.
ઓના જેવા જ આવા?
જમફળી જેવા.
જોમફળી જેવો ને લોબો, જો ઓના જેવા જ લોબો આવે. અને હા, તે ચાલે નહીં એના વગર?
એવો જ આવે. ચાલશે, આવું એટલું બાફી રાખવા તપેલા.
અને જો ઓના કેવી રીતે બાફવાનું બા?
ગરમ પાણી તપેલામાં રેડ દેવાનું, મય મૂકી દેવાનું, પછી ટોચી દેવાનું.
એવું?
પછી તુલા દેતા હગાની હારું ખદા.
ખદાવાનું.
એટલે પછી ભૂ ઉતારી અને નાહ લેવરાનું સાલ ઉતારી.
જોયું?
આમ કરી.
ના લેવરાનું એમ?
આમ વરાળ.
વરાળે નહીં એમ? તો જોયું, ફાઇનલી આવી રીતે જો આ બાએ કહ્યું અસલ જો આ એની આસર ગરો અને અયડુસીનો પોદો અને લીમડો.
હા, પછી એ પોની નહીં રાખવાનું.
જો Sakhsi તે ખાધ્યું Sakhsi?
હા. ના.
નહીં ખાધી.
Sakhsi પણ ખાધ્યું નહીં, તાવના લીધે તો ખાવાનું કઈ ભાવે ને, મોઢું થોડું એવું રે. અને હા, તો આવી રીતે મારા બાએ કહ્યું કે લીમડો, અયડુસી અને ગરોના વેલા. પણ પેલું શું ભૂલી ગયો ને બા?
મગોડી.
મગોરીના. હા, મગોરીના એ અમે લાયા નહીં.
કોઠી વાળા હિતામ હ.
જો કોઠ, હા, કોઠી વાર પેલો ખેતરમાં હે એને કહો હે.
હા.
પણ એ તો બહુ ખાસું દૂર હે બા, હા.
એ તો યાર.
તો આજે ફાઇનલી જો આપણે બાય કયું ચાલશે, ગરોના વેલા, લીમરો અને અયડુસીનો પોદો બરોબર ખદાનો, એક ગરો પોણી લેવાનું, તપેલામાં ઢોકી દેવાનું. અને એના આજે Sakhsiના આજે વારો છે. હું કેવું Sakhsi?
હા.
તારે તું હા ને કશું ના થાય, હા, ઓઢી દેવાનું અને ના લેવાનું અને તો ફાઇનલી એને તાવ તારા મટી જાય. ગમે તેવો તાવ 2-3 વાર નાવાનું અને એ પાણી થોડું ઠંડુ પાણી ઉમેરીને પછી નહીં નાખવાનું, એમ ને? જે પાણી ઠંડુ થવા દેવાનું, બીજું ઠંડુ પાણી ઉમેરવાનું, પછી નહીં નાખવાનું. હું જો આજે Sakhsi આવી રીતે આજે Sakhsi માટે અમે પહેલી વાર આજે નાશે લીમરો અને અયડુસી અને ગરોના વેલા એમ પણ એ તાવ મટી જાય. તો આવી રીતે અમે આજે અમારે તો ગામડામાં તો આવી રીતે દવા કરી, હું કેવું? અને અમારા બાના તો પહેલા આવું બધું કરેલું, હું કેવું બા?
હા, હાથની દવા, હાથની.
આ તો ગૈરા સિસ્ટમ કે, હું કેવું? પેલાના ગૈરા આવી રીતે અત્યારે તો
અત્યારે તો દવાખાનામાં જતા રહે. અને પેલા લેબરાનું પાણી, ગરોનું પાણી, હા, અને કુકર પાડા ને એમાં ગલકો નાખે ને એવું બાફી બાફીને નાવાનું એટલે 2 દનમાં મટી જાય.
હાથ જ દવા હોય. ગમે તેવો તાવ હોય મટી જાય. હા, તા તો આ થોડું કઈ ફોલી થાય તો દવાખાને.
દવાખાનો ગોળીઓ ઉપર જ જીવે.
અત્યારે દવા ગોળી ઉપર. તો ફાઇનલી આજે અમે Sakhsiને આ દવા કરશું અને ફાઇનલી આરામ જ થઈ જશે. હું કેવું Sakhsi?
હા.
જો Sakhsi કેટલું શરીર પાછું પડી ગયું છે, ઓસો પણ બહાર આવી ગયા, આજે ખાડા પડી ગયો. Sakhsi 2 દિવસથી ખાધું નહીં. અને હા, તો અમારી દવા કેવી લાગી એ કોમેન્ટમાં લખજો. અને હા, આવી રીતે તમે પણ મિત્રો ઘેરે દવા કરી શકો, જે ગામડામાં રહેતા હોય અને તમારી ભાષામાં જે કહેતા હોય. અમારે તો અયડુસી, લીમડો અને ગરોના બેલા ગયા, બરોબર? અને Sakhsi મોર આવે, મોરને રોટલો નાખ્યો ને? Sakhsi અમારે જો મોર બોલ્યો, મોરને પણ રોટલો કાઢી બે રોટલા જાય છે મોરના. હા, ત્રણ ટાઈમ આવે. બે આવ્યા હતા આજે, બે મોર આવ્યા. હું કે બે આવ્યા હતા Sakhsi?
બેને નાખ્યો ને.
હવે.
હા, તો આવી રીતે ચલો અમે ઓને ચૂલા પર જો બાર રોટલા કરી રહેવા આવે છે, ચૂલા મેલ દઈએ. તો આવી રીતે તમે પણ ગમે તે બાળક હોય નાનું અને બીમાર પડ્યું, તાવ હોય અને ના તાવ મટતો હોય, તો આવી રીતે તમે પણ ઘરે દવા કરી શકો, બરોબર? તો ચાલો અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો.
લખજો. ચલો.
હા, રાધે રાધે.
રાધે રાધે.
જો Sakhsi, આવો બધું હવે બાય કરીને એમ કરીને, હા, ચિંતા નહીં કરવાની. હા, ચલો આ લીમડો બધું ખૂંટીને એવું કરી નાખ્યો.